ડાંગના મિલન ધોધમાં બે યુવકોનું દુર્ભાગ્યજનક ડૂબાણ, ગામમાં શોક લહેર.
ડાંગના મિલન ધોધમાં બે યુવકોનું દુર્ભાગ્યજનક ડૂબાણ, ગામમાં શોક લહેર. ડાંગ જિલ્લાના ખાતળ માછલી ગામે આવેલા પ્રખ્યાત મિલન ધોધમાં તાપી જિલ્લાના બે યુવકો ડૂબી ગયા હતા. મિલન ધોધ જાણીતું પિકનિક સ્થાન છે, પણ અહીં પાણી ઊંડું અને વળાંકયુક્ત હોવાને કારણે દર વર્ષે આવી દુર્ઘટનાઓ જોવા મળે છે. હાલ ગ્રામજનો સહિત રેસ્ક્યુ ટીમોએ ઘટના સ્થળે દોડી જઈ વિશાળ શોધખોળ હાથ ધરી હતી. દુર્ભાગ્યવશ કલાકોની મહેનત બાદ બંને યુવકોના મૃતદેહો વહેલી સવારે મળી આવ્યા. મૃતક લોકોની ઓળખ તાપી જિલ્લાના રામપુરા ગામના રહેવાસી મિહિરભાઈ મહેન્દ્રભાઈ ગામિત ઉંમર 20 અને નિહિતભાઈ નિતેશભાઈ ગામિત ઉંમર 25 તરીકે થઈ છે. ગામમાં આ ઘટનાને કારણે શોક વ્યાપી ગયો છે. સ્થાનિક લોકોના કહેવા મુજબ ધોધમાં નાહવા પર સત્તાવાર રીતે પ્રતિબંધ હોવા છતાં પણ વારંવાર લોકો પાણીમાં ઉતરી જાય છે. તંત્રએ આ મામલે ગંભીરતાપૂર્વક ધ્યાન આપવાની જરૂરિયાત પણ વ્યક્ત કરી છે. ગ્રામજનોનું કહેવું છે કે બચાવ સાધનો અને સુરક્ષા માટે અઢળક વિવા છે, જેના કારણે આવા દુર્ઘટનાઓ બનતી રહે છે. હવામાન અને આપત્તિ સંજોગોને ધ્યાનમાં રાખતા તંત્ર અને સ્થાનિકો દ્વારા લોકોને વધુ સુરક્ષિત રહેવા માટે અવેરનેસ વડાનું અનુરોધ કરવામાં આવે છે. પ્રવાસીઓએ નિયમોનું પાલન કરવું અને પર્યટન સ્થળોએ પ્રાપ્ત સલાહોને અનુસરવી એ આવા દુર્ઘટનાઓ અટકાવવા માટે મહત્વપૂર્ણ છે.